ઓલામાં આવજો, ઓલામાં કયું આવે ઓલું આવી છે શોરૂમમાં ખરીદી માટે. જોઈ શકો છો બહુ ટ્રાફિક છે. આપણો વારો આવી જાય તો શોપિંગ થોડી કરી લેવી. એમાં શું છે, બ્રાન્ડેડ જો અહીંયા જો શોપિંગ શોપિંગ કાંઈ ઘટે નહીં, બધી વસ્તુ આપણે અહીંયા. આ કયો છે રોડ? ધર્મેન્દ્ર રોડ છે ને. અને સાથે મિત્રો આવે છે પાછળ. એ કે શોરૂમ આપણે મોલમાં ગયા ત્યાં સેટિંગ ન આવી કે ત્યાં વસ્તુ સારી નહોતી, તો એ કે હવે જોવી અહીંયા આપણે કેવી વસ્તુ આવે. ફાઇનલી શોરૂમમાં ખરીદી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મારો ભાઈ અત્યારે વહીવટ કરે છે. તો શોરૂમમાં ખરીદી થઈ જાય પછી તરત તમને હવે વયા જશું અમે.
પણ હજાર બે હજાર વાળું ચંદુભાઈ ને પેન્ટ જોઈશ પણ મળતું નથી અહીંયા.
પણ ચંદુ આપણે ઓલા રિલાયન્સ મોલમાં રિલાયન્સ મોલમાં ગયા હતા, અહીંયા કેમ અહીંયા કેમ શું વાંધો?
સસ્તી વસ્તુ છે. ગમ્યું નહીં એને, માલ જૂનો હતો.
ઠીક, રિલાયન્સ મોલમાં એને સેટિંગ ન આવ્યું એટલે થોડોક પ્રોબ્લેમ આવ્યો. પણ મારો ભાઈ ખરીદી સ્ટાન્ડર્ડ કરે હંમેશા, બ્રાન્ડ સિવાય મારો ભાઈ કાંઈ પહેરતો જ નથી. એક નંબર વસ્તુ ભલે મોંઘી પડે. મારું ભાઈનું એવું કહેવાનું કે સસ્તું કભી શ્રેષ્ઠ નથી હોતું. બ્રાન્ડ બ્રાન્ડ જોવો તમે મારો ભાઈ, જોવો મારો ભાઈ, એટલે ખરીદી કરે. ખરીદી થઈ ગઈ છે. શું છે કે શું લીધું?
મેં નથી લીધું, આનું જબલું છે. અલે ભાઈ તારું જબલું આ મારે.
તો શોરૂમમાં ખરીદી. હવે આ નેક્સ્ટ ટાઈમ જાવી છે, એમથી ઊંચો શોરૂમ બતાવીશ તમને આજ. ફાઇનલી આવી ગયા છે મોટા શોરૂમમાં. તો ચાલો હવે અમે ખરીદી કરી લેવી થોડી થોડી. અને મારા ભાઈબંધને કહી નહીં નહીં ચાલો મેં બંધ કરી દેવી, કોઈ કોઈ જોયું નથી એમ જ રાખજો તમે. હા, તો ફાઇનલી ધમાકા થાય છે આ રવિવારીમાં. હાલ તો બહુ બહાટી બોલે એવું અહીંયા.
Sunday mall
Sunday mall is biggest. ચાલુ કરી દીધું. ઘણો ટાઈમથી વિચારતો મારે લેપટોપ લેવાનું, પણ ફાઇનલી આપણે લઈ લીધું છે. જો
અંડર બજેટમાં.
અંડર બજેટમાં મસ્ત આપણા ભાવમાં જ છે. હા હા, શેર બહુ ઘટી ગયા છે. એ ભાઈ ઓલી બાજુ રે, ખબર પડી જાય કોકને તો મેકી દઉં છું હું પાછું. અને જુઓ તમે બધો નજારો બતાવી દે. આ છે રવિવારીનો ફૂલ ઓફ નજારો. આ ઊંચા પાયે ખરીદી હાલે છે,
જો અમાર ભાઈ જો.
ગમે ખરીદી કરી લેવાની. તો ફાઇનલી આજ આપણે સન્ડે માર્કેટમાં આવી ગયા છે અને ખૂબ જ આનંદ કર્યો છે અમે બધા. અને આ છે એનો અંદરથી વ્યૂ, એક નંબર. ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે, તો ચાલો હવે જાવી અમે ઘર બાજુ. તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા વ્લોગ આપણે બનાવીશું, મૂંઝાવાનું જરાય થતું નથી. ચશ્મા તો નો નીકળે રેબનના ઓરિજિનલ. ખરીદી ભલે આપણે નબળી કરી નહીં કોઈ દી. તો ચાલો, એ ગાડી તો હકા ને યાર દઈ.